નમસ્કાર દોસ્તો, વિડીયોમાં ફરી એક વખત તમારું સ્વાગત કરું છું. જે રીતે ગઈકાલે અચાનક રાજકોટની અંદર એક ગેમ ઝોનની અંદર ભયાનક આગ લાગી, વિડીયાઓ ખૂબ વાયુ વેગે વાયરલ થયા છે. ત્યારે એ આગની અંદર આંકડો 30 બાળકો સુધી પહોંચ્યો છે કે જે 30 બાળકો એ આગની અંદર બળીને ભડથું થઈ ગયા છે. એમની ઓળખ કરવી પણ મુશ્કેલ બની ગઈ છે. એમના ડીએનએ ટેસ્ટ ઉપરથી એમના પરિવારો એમની ઓળખ કરી શકશે, ત્યાર પછી એમની લાશો એને સોંપવામાં આવશે. વારંવાર વારંવાર આવી ઘટનાઓ બને છે, છતાં તંત્ર કેમ જાગતું નથી? મારો એ સવાલ છે આ તંત્રને. સુરતની અંદર 5 વર્ષ પહેલા જે અગ્નિકાંડ થયો હતો તક્ષશિલાની અંદર, જે બાળકો ચોથા પાંચમા માળે હતા ત્યાંથી નીચે પટકાય પટકાઈને જે બાળકો મૃત્યુ પામ્યા છે અને અંદર જે બાળકો અગ્નિમાં લપેટાઈ ગયા છે, ત્યારે વિચાર કરો તમે કે ચોથા માળેથી આ બાળકોને ઉતારવા માટે તંત્ર પાસે 4 માળની સીડી નથી અને બાળકો એમનો ભોગ બને છે આવા ભ્રષ્ટ અધિકારીઓના કારણે. ત્યાર પછી આ લોકો આવી અને જે જાહેરાતો કરે છે, એટલો ગુસ્સો આવે આપણને કે મરનારને 4 લાખ અને ઘાયલને 50,000. અરે નથી જોતા તમારા 50,000 કે 4 લાખ રૂપિયા. જે લોકોએ પોતાના બાળકો ગુમાવ્યા છે એમની વેદના જુઓ તમે. ત્યારે ગઈકાલે જે રીતે એક ભારતીય જનતા પાર્ટીનો ધારાસભ્ય એક બેશર્મની જેમ જ્યારે મીડિયા એમને સવાલ પૂછે છે ત્યારે હસતા હસતા કહે છે કે અમે આમાં શું કરી શકીએ. અરે બંધ કરો તમારું હસવાનું.
આમાં તો હવે હું શું કહી શકું હવે તમે?
તમારી અંદર કઈ માણસાઈ જેવું છે કે નહીં? તમે આ બાળકોની લાશો ઉપર હસો છો, શરમ આવી જોઈએ તમને.
આમાં તો હવે હું શું કહી શકું હવે તમે?
ત્યારે જે રીતે આ આગની પૂરી ઘટના બની છે, કેવી રીતે અંદર આગ લાગી છે, ત્યાં ઊભા રહેલા એક બાળકે જે નિવેદન આપ્યું છે કે એમના પણ બે મિત્રો આ આગની લપેટમાં આવી ગયા છે અને એ બાળકે જે રીતે ખુલાસાઓ કર્યા છે, આવો એ ખુલાસાઓ વિસ્તારથી સાંભળી અને ત્યાર પછી તમારી શું રાય છે મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો દોસ્તો.
આમાં તો હવે હું શું કહી શકું હવે તમે?
અને હું તંત્રને ફરી એક વખત કહેવા માંગુ છું કે ક્યાં સુધી તમે આવો ભ્રષ્ટાચાર ચલાવતા રહેશો? કોઈને સત્તાની ભૂખ છે, કોઈને ખુરશીની ભૂખ છે, કોઈને પૈસાની ભૂખ છે. જનતાના હાલ કેવા થાય છે? માસૂમ બાળકો આવી રીતે આગની લપેટમાં વારંવાર આવી જાય છે. કહેવાય છે કે ત્યાં ફાયર સેફટીના કોઈ પણ સાધનો નહોતા, એનઓસી નહોતી, આ બધી જ વસ્તુ વગર આ ગેમ ઝોન ચાલતું હતું. હવે 5-15 દિવસ તમામ ગેમ ઝોન ઉપર આ લોકો ચાંપતી નજર રાખશે.
પણ રાયડા પછી ડાપણ શું કામનું? મારે પૂછવું છે તંત્રને કે જે રીતે એ આગની લપેટમાં બાળકો બળીને ખાખ થઈ ગયા છે અને ત્યાં ઉભેલા એક બાળકે જે સમગ્ર ઘટના બતાવી છે કે કેવી રીતે આગ લાગી છે અને કેવી રીતે લોકો આ ગેમ ઝોનમાંથી બહાર નીકળ્યા છે. જે લોકો બહાર નીકળી ગયા છે એ લોકો બચી ગયા છે અને જે લોકો અંદર રહ્યા હતા એ બિચારા બળીને ભરથું થઈ ગયા છે. છતાં આ બેશર્મ અધિકારીઓ પોતાની સત્તાની ભૂખ, પૈસાની ભૂખ માટે મન ફાવે એવા લાયસન્સો આપી દે છે, મન ફાવે એવા ગેમ ઝોન ચાલુ કરવાનું કહી દે છે, મન ફાવે એવા કોચિંગ ક્લાસો ચાલુ કરવા માટે મંજૂરી આપી દે છે. પણ શરમ આવી જોઈએ, આ બાળકોની હાય તમને પણ લાગશે. આવો આપણે જોઈએ જે રીતે એ બાળકે વિસ્તારપૂર્વક જણાવ્યું છે કે કેવી રીતે આ ગેમ ઝોનમાંથી અમે અમારો જીવ બચાવ્યો છે.
બનાવ શું બન્યો હતો આખો?
એટલે અમે બોલિંગ કરતા હતા, હું ને મારા બે ફ્રેન્ડ ગોંડલથી આવ્યા હતા અને નીચેથી આગ લાગી અને સ્ટાફ આવ્યા, બે જણા કીધું કે તમે ભાગો, આગ લાગી છે નીચે, અને ઉપર ધુવાણા ફૂલ આવી ગયા અને એ બધા ભાગી ગયા, એનો સ્ટાફ આખો. અને અમે બધા પાછળથી ભાગવાની ટ્રાય કરી પણ ભાગી ન શક્યા ને આ બધી ટ્રાફિક થઈ ગયો હતો. પછી મેં પ્રકાશ પડ્યો ને અમે જોયું પણ પતરું હતું, પતરા મેં પાટું માર્યું ને ત્યાંથી અમે પાંચ જણા ત્યાંથી અમે ઠેકડો મારી ગયા બીજા માળેથી.
તમે કેટલા લોકો?
તમે કેટલા લોકો હતા?
અમે ગોંડલથી ત્રણ લોકો આવ્યા હતા.
કોણ કોણ હતા?
હું ને મારા બે ફ્રેન્ડ.
અચ્છા, તમે ગોંડલથી આવ્યા એમાં બધા બચી ગયા છો?
ના, બે જણા નથી મળ્યા જ નથી હજી.
શું નામ છે એમનું?
સત્યપાલસિંહ જાડેજા અને શત્રુઘ્નસિંહ ચુડાસમા.
અચ્છા, ગોંડલથી આવ્યા.
હા.
ટોટલ અહીંયા કેટલા લોકો હતા?
ટોટલ 70-80 જણા.
અચ્છા, અંદર કેટલા લોકો હતા?
70-80, 70-80 લોકો.
કેવી રીતે આખું થયું એ પહેલેથી?
નીચે ગેસનો બાટલા બે ફાટ્યા અને ઉપર વેલ્ડિંગનું કામ ચાલતું હતું ત્યાં.
અચ્છા, ગેસના બાટલા ફાટ્યા. અચ્છા, વેલ્ડિંગનું કામ ચાલતું હતું.
અને પછી એમાંથી આગ ઉપડી ઉપર આવી.
સ્ટાફ દ્વારા કઈ બચાવો કામ?
નહીં, નહીં, કોઈ નહીં.
તો પછી
કઈ રીતે
આવું ગેમ ઝોન જ ન હોવું જોઈએ. સ્ટાફ બધા દ્વારા કઈ બચાવ જ નથી કર્યો.
કોઈએ નહીં.
કોઈ ભાગી ગયા બધે.
સ્ટાફ શું કરતો હતો? હું સ્ટાફ?
સ્ટાફ ભાગી ગયો પોતપોતાનું.
કઈ કોઈ ફાયર સેફ્ટી?
ખાલી એકવાર કીધું કે ભાગો, આગ લાગી, પછી કોઈ બચાવવા આવ્યું નથી ને કઈ એક્ઝિટ રૂમ હતો નહીં ત્યાં.
પોતપોતાની રીતે બધા
પોતપોતાની રીતે, હા.
નાની ઉંમરના બાળકો કેવડા હતા?
નાની ઉંમરના 20-25 હતા, એમાંથી 10 મેં નીચે ઉતાર્યા મેં પોતે અને
વર્ષના ને 17 વર્ષના. તમે કઈ રીતે
અચ્છા, તમે
હા.
ઉતાર્યા?
ઉપરથી ઘા કર્યા ભાઈ નીચે ઉતારી લીધા.
લાપતા કોણ કોણ છે લાપતા?
મારા બે ફ્રેન્ડ મારી ભેગા, સત્યપાલસિંહ જાડેજા અને શત્રુઘ્નસિંહ ચુડાસમા.
શું નામ છે એમનું? અચ્છા, ક્યાંના છે?
ગોંડલના જ.
બરોબર. અને અત્યારે એમના કોઈ પરિવારજનો આવ્યા છે?
હા, ત્યાં જ છે, ટીઆરપી.
ટીઆરપી છે. કેટલા લોકોના મૃત્યુ થયા હશે અંદર?
અંદર 25 નો આંકડો બતાવે છે અત્યારે.
અંદર તમે શું જોયું એ તમે બતાવો.
અમે રમતા હતા અને પછી એક ભાઈ બોલિંગ કરતા હતા.
શું રમતા હતા?
પહેલેથી વાત કરો.
બોલિંગ કરતા હતા અને ઉપર ત્યાં ગેટ છે ત્યાંથી ધુવાણો આવ્યો અને એક ભાઈ ભાગ્યા સ્ટાફના, એમ કીધું કે ભાગો બધાય. પછી એનો સ્ટાફ બધો ભાગી ગયો, અમને કોઈનો બચાવ કર્યો નહીં અમારો. અને એમ કીધું કે અહીંયા એક્ઝિટ રૂમે અહીંથી ભાગો નહીં. એક્ઝિટ રૂમ હતો ને ત્યાં ટ્રાફિક થઈ ગયો હતો અને ત્યાં ઇલેક્ટ્રિકની લાઈન હતી બધી, એટલે ત્યાંથી કોઈ ભાગ્યું નહીં. અને પછી મેં પતરું પાટું મારીને પછી 5-10 જણા ત્યાંથી ભાગ્યા.
પતરું કેવું હતું, કઈ રીતે તોડ્યું તમે?
પતરું પાટું મારીને.
કઈ કઈ ગેમ રમતા હતા બાળકો? બાળકો હતા વધારે?
વધારે બાળકો નીચે હતા ગ્રાઉન્ડ ફ્લોરમાં, અમે ફર્સ્ટ ફ્લોરમાં હતા.
અચ્છા, યુવાનો?
યુવાનો ફર્સ્ટ ફ્લોરમાં, બાળકો નીચે.
બાળકો કોઈ જાનહાની નથી થઈ? બાળકો નીકળી ગયા બહાર?
બાળકોને થઈ છે, થઈ છે, થઈ છે. ઉપર પેરેન્ટ્સ સારા આવ્યા હોય ને થયું હોય ને.
નીચે બાળકો હતા એ નીકળી ગયા?
હા,
ઉપર પેલા માળે હતા એ બધા ફસાઈ ગયા?
ફસાઈ ગયા, કેમ કે નીચે જ આગ લાગી ગઈ હતી.
કોઈ ફાયર રોકવા માટે કોઈ બાટલા કે એવું કોઈ યુઝ કરતું હતું કે કાંઈ?
નહીં, ત્યાં ગેમ ઝોનમાં કઈ હતું જ નહીં. ફાયર બ્રિગેડ બોલાવી, ફોન કર્યું, ત્યાંથી આવ્યું.
કેટલી મિનિટમાં આખું થયું હશે?
10-15 મિનિટમાં થયું ને 10-15 મિનિટમાં આવી ગઈ ફાયર બ્રિગેડ.
નહીં, ફાયર બ્રિગેડ આવી ગઈ. આ આગ કેટલી વારમાં પ્રસરી ગઈ?
15 મિનિટ, 15-20 મિનિટમાં આખા ગેમ ઝોનમાં. હું ને મારા બે ફ્રેન્ડ આવ્યા હતા ગેમ ઝોને ગેમ રમવા, અને ઉપર અમે ગેમ રમતા હતા અને ટીઆરપી ગેમ ઝોનમાં ગેમ રમતા હતા અને નીચે નીચે આગ લાગી અને તેનો સ્ટાફ આવીને કીધું આગ લાગી, બધા ભાગો. અને સ્ટાફ પોતે ભાગી ગયો અને અમને કોઈને ભાગવાનું કીધું પણ એક્ઝિટ રૂમને એવું બતાવ્યું નહીં, ત્યાં હતો જ નહીં એક્ઝિટ રૂમ જોકે. પછી અમે પતરું તોડીને ભાગ્યા અને બીજા બધા નીચે ધુવાણા ને એવું હતું, ત્યાંથી ભાગી શકાય એમ હતું નહીં.
અચ્છા, તમે પતરું જાતે તોડી નાખ્યું?
હા હા.
કેટલા લોકોને બચાવ્યા તમે?
મેં 5-10 લોકોને, 5 બાળકોને એમાંથી.
5-10 લોકોને બચાવ્યા. તમે સાથે હતા એ બધા કે કોઈ લાપતા છે?
લાપતા છે ને મારી સાથે બે હતા એ મારા ફ્રેન્ડ બે,
કોણ? શું નામ?
સત્યપાલસિંહ જાડેજા, શત્રુઘ્નસિંહ ચુડાસમા.
બરોબર. હવે એમના કોઈ પરિવારજનો અહીંયા આવ્યા છે?
એને હા, ટીઆરપી ગેમ ઝોન જ છે.
તો આ ઘટના કેટલી દુઃખદ છે, વિચારવા જેવું છે. હજી તો લાશો મળતી આવે છે અંદરથી અને આ બેશર્મ નેતાઓ હસે છે. નિવેદન આપતી વખતે એમના મોઢા પર સ્મિત કઈ રીતે આવી શકે? દુઃખની વાત તો એક તરફ છે, હમદર્દી આપવી એક તરફ છે, પણ આ લોકો હસે છે બેશરમોની જેમ. આ ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યો, ભારતીય જનતા પાર્ટીના નેતાઓએ એવું લાગે છે કે શરમને નેવે મૂકી દીધી છે. જેનો જીવ જાય એનો જાય, અમારે શું લેવા દેવા? અમને અમારી ખુરશી મળી ગઈ છે, અમને અમારી સત્તા મળી ગઈ છે. આવી ઘટનાઓ બનશે એટલે અમે 5-25 હજાર કે 2-5 લાખની જાહેરાત કરીને ત્યાંથી નાસી છૂટશું, અમારી જવાબદારી પૂરી થઈ ગઈ. જનતાને હું કહેવા માંગુ છું કે ક્યાં સુધી તમે બેશરમો બનીને આવા નેતાઓને સત્તામાં બેસાડશો? ઉલટાનું એમ કહેવું જોઈએ કે જેના કારણે આ બન્યું છે, આ ગેમ ઝોન બન્યું છે, જેને મંજૂરી આપવામાં આવી છે, એ એક પણ અધિકારીને હવે છોડવામાં નહીં આવે. અને કદાચ એવું કંઈ પણ દે આ લોકો, પણ પકડે તો ને, પકડે તો છોડવામાં આવે ને. વધુમાં વધુ આ વિડીયોને શેર કરો, દરેક લોકો સુધી દોસ્તો પહોંચે.